દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય. અર્જુને બાણ આજે કર્ણને માર્યા. અર્જુને બાણ આજે કર્ણને માર્યા. કરણ ધરતી ઉપર ઢળ્યા અર્જુને બાણ કરણને માર્યા. કરણ ધરતી ઉપર ઢળ્યા અર્જુને બાણ કરણને માર્યા. સાધુનું રૂપ લઈને પ્રભુજી પધાર્યા. સાધુનું રૂપ લઈને પ્રભુજી પધાર્યા. કરણ તમે દાનવીર કેવાણા અર્જુને બાણ કરણને માર્યા. કરણ તમે દાનવીર કેવાણા અર્જુને બાણ કરણને માર્યા. સોના કેરા દાન કરણ અમને રે આપજો. સોના કેરા દાન કરણ અમને રે આપજો. નવખંડ મારે તમારું નામ રે અર્જુને બાણ કરણને માર્યા. નવખંડ મારે તમારું નામ રે અર્જુને બાણ કરણને માર્યા. લાવો પથ્થર પ્રભુ રેખા કાઢી આપું. લાવો પથ્થર પ્રભુ રેખા કાઢી આપું. કરમની રેખા તમને આપું અર્જુને બાણ કરણને માર્યા. કરણની રેખા તમને આપું અર્જુને બાણ કરણને માર્યા. પથ્થર આપું તો કરણ દાન પુણ્ય સેના. પથ્થર આપું તો કરણ દાન પુણ્ય સેના. પથ્થર આપું તો પાપ લાગે અર્જુને બાણ કરણને માર્યા. પથ્થર આપું તો પાપ લાગે અર્જુને બાણ કરણને માર્યા.
સૂતા ઢસડાતા કરણ પથ્થર લઈ આવ્યા. સૂતા ઢસડાતા કરણ પથ્થર લઈ આવ્યા. પાણો મારીને દાંતની રેખા કાઢી અર્જુને બાણ કરણને માર્યા. પાણો મારી દાંતની રેખા કાઢી અર્જુને બાણ કરણને માર્યા. લો પ્રભુજી આ સોના કેરા દાન, લ્યો રે પ્રભુજી આ સોના કેરા દાન. આરે રેખા લોહીને પરું રે વાળી, આરે રેખા લોહીને પરું રે જવાળી. આજે અર્જુને બાણ કરણને માર્યા. આજ રે અર્જુને બાણ કરણને માર્યા. આવું અશુદ્ધ દાન અમે નથી લેતા, આવું અશુદ્ધ દાન અમે નથી લેતા. પાણીથી ધોઈને પછી આપો અર્જુને બાણ કરણને માર્યા. પાણીથી ધોઈને પછી આપો અર્જુને બાણ કરણને માર્યા. પાણી આપો તો કરણ દાન પુણ્ય સેના, પાણી આપો તો પ્રભુ ધોઈને રે આપું. પાણી આપું તો પાપ લાગે અર્જુને બાણ કરણને માર્યા. પાણી આપું તો પાપ લાગે અર્જુને બાણ કરણને માર્યા. બાણ મારીને કર્ણે ગંગાજી પ્રગટાવ્યા. બાણો મારીને કર્ણએ ગંગાજી પ્રગટાવ્યા. ગંગા જળથી ધોઈને દાન દીધા અર્જુને બાણ કરણને માર્યા. ગંગા જળથી ધોઈને દાન દીધા અર્જુને બાણ કરણને માર્યા. પ્રભુ કહે છે માગ માગ કરણ, પ્રભુ કહે છે કરણ જે જોઈએ તે આપું. તમે જીત્યા ને અમે હાર્યા અર્જુને બાણ કરણને માર્યા. તમે જીત્યા ને અમે હાર્યા અર્જુને બાણ કરણને માર્યા. માગ માગો પ્રભુજી એટલું જ માગો, માગું માગું પ્રભુજી એટલું હું માગું. કુંવારી ભૂમિમાં મને દેન રે દેજો, કુંવારી ભૂમિમાં મને દેન જ દેજો. આજ રે અર્જુને બાણ કરણને માર્યા, આજ રે અર્જુને બાણ કરણને માર્યા. કુંવારી ભૂમિ તો પ્રભુ ગોત તારે થાક્યા, કુંવારી ભૂમિ તો પ્રભુ ગોત તારે થાક્યા. હવે મારે શું કરવો ઉપાય રે અર્જુને બાણ કરણને માર્યા. હવે મારે શું કરવો ઉપાય રે અર્જુને બાણ કરણને માર્યા. કુંવારી ભૂમિ તો પ્રભુ હું તમને બતાવું, કુંવારી ભૂમિ તો પ્રભુ હું તમને બતાવું. સુરતમાં તાપીનો કિનારો અર્જુને બાણ આજ કરણને માર્યા. સુરતમાં તાપીનો કિનારો અર્જુને બાણ કરણને માર્યા. કુબેર ભંડારીને અશ્વિની કુમાર છે, કુબેર ભંડારીને અશ્વિની કુમાર છે. તલ જેટલી જમીન છે કુંવારી અર્જુને બાણ કરણને માર્યા. તલ જેટલી જમીન છે કુંવારી અર્જુને બાણ કરણને માર્યા.
એટલી જમીનમાં કરણ દેન કેમ દેવાય? એટલી જમીનમાં કરણ દેન કેમ દેવા? એટલામાં કેમ સુવડાવું? અર્જુને બાણ કરણને માર્યા. એટલામાં કેમ સુવડાવું? અર્જુને બાણ કરણને માર્યા. ભાલાની અણી પ્રભુ હથેળીમાં રાખજો. ભાલાની અણી પ્રભુ હથેળીમાં રાખજો. હથેળીમાં દેન અમને દેજો. અર્જુને બાણ કરણને માર્યા. હથેળીમાં દેન અમને દેજો. અર્જુને બાણ કરણને માર્યા. હાર્યા હાર્યા પ્રભુને કરણ ગયા જીતી. હાર્યા હાર્યા પ્રભુને કરણ ગયા જીતી. માગ કરણ તને હું શું આપું? માગ કરણ તને હું શું આપું? માગું માગું પ્રભુજી એટલો હું માગું. માગું માગું પ્રભુજી એટલો હું માગું. અશ્વિની કુમારમાં જેના દેન રે દેશે. અશ્વિની કુમારમાં જેને દેન રે દેશે. દેજો એને મોક્ષનું ધામ રે. અર્જુને બાણ કરણને માર્યા. દેજો એને મોક્ષનું ધામ રે. અર્જુને બાણ કરણને માર્યા. આજ રે અર્જુને બાણ કરણને માર્યા. કરણ ધરતી ઉપર ઢળ્યા. અર્જુને બાણ કરણને માર્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય.